નહીં અને નીતિનો જ પૈસો લેવો. પછી બીજું એવું છે કે આવક, પોતાની આવકને અનુસાર ધનનો વ્યય કરવો, આ ખૂબ જ અગત્યનું છે. અત્યારે બહારના સમાજમાં તો બરાબર છે, પણ હરિભક્તોને જે કઈ પ્રશ્ન ઉભા થાય છે ને આના થાય છે કે આવક જોતા નથી અને જાવક સામું વિચાર કરતા નથી કે આવક કેટલી છે અને જાવક કેટલી છે એ જોતા નથી. એટલે નીતિ નીતિ શિક્ષણની સાથે સત્સંગ દીક્ષાની અંદર મહંત સ્વામી મહારાજે પહેલું આ કીધું છે કે ધનનો વ્યર્થ વપરાશ ન કરવો અને બીજું આવક પ્રમાણે ખર્ચ કરવો. આપણી આવક પ્રમાણે જો ખર્ચ થાય એને વાંધો આવતો નથી. બાકી તો અત્યારે કેવું થઈ ગયું, સમાજની અંદર બધી લલચામણી જાહેરાતો આવે, લોભામણી જાહેરાતો આવે અને દેખા દેખી આમ તો બધા સમાજમાં છે, પણ હરિભક્તોએ ખાસ એમાંથી બચી જવું, કારણ કે આપણી સત્પુરુષની આજ્ઞા છે. આપણે અત્યારે જેટલા કઈ પ્રશ્ન ઉભા થાય એ દેખા દેખીમાં થાય કે ભાઈ ઓલો આટલા આગળ વહી ગયા, એને આટલી સુખ સુવિધા દેખાડી દઉં, હું એને દેખાડી દઉં. નાના મોટા પ્રસંગોમાં આપણને એવું થાય કે ભાઈ એને આવું કર્યું હું આવું બતાવી દઉં. કપડાની બાબતમાં એવું થાય, બાહ્ય દેખાવની બાબતમાં એવું થાય, સોના દાગીના કે બીજા ત્રીજા કોઈ પણ વસ્તુમાં આપણે એવું થાય હું એને બતાવી દઉં, પણ ખરેખર એવું નથી. દરેક વ્યક્તિ દરેક વ્યક્તિની વાસ્તવિકતાને સ્વીકારતા જ હોય છે. આપણે આપણા લેવલ પ્રમાણે જો રહીએ ને તો આપણે વાંધો આવતો નથી, પણ તમે લેવલ કરતા વધારે દેખાવાનો પ્રયત્ન કરો તો પણ સામેવાળા માણસો એનાથી કઈ ઇમ્પ્રેસ થતા નથી. આપણને એવું લાગે છે કે હું મોંઘા મોંઘા કપડાં પહેરું, મોંઘા દાગીના એટલે ઝાઝા દાગીના પહેરું, અથવા તો રૂપાળો દેખાવ, અથવા તો બાહ્ય બીજી ત્રીજી કોઈ મોટી એવી વીસ પચીસ લાખની ગાડી લઈને ફરું તો સારો દેખાવ. એ ખોટું છે, આપણા મનનો વહેમ છે. દરેક વ્યક્તિને ખબર જ હોય એના લેવલની, જો એ પ્રમાણે વર્તે તો સારું લાગે. અત્યારે કોઈ આપણે આમાં સભામાંથી કોઈ એવું છે નહીં, પણ કોઈ કિલો ઘરેણા પહેરીને આવ્યું હોય તો આપણે ખબર જ હોય કે આ કાં તો બગસરાના હોય અને કાંઈ ગમે એનું શું કર્યું હોય, બીજું ત્રીજું કર્યું હોય, માને નહીં. પછી મોટો માણસ કોઈ પણ હોય એ એના લેવલ પ્રમાણે કાંઈ બતાવતા જ નથી, છતાંય આપણે એને માનીએ. અત્યારે દાખલા કે આપણી સભામાં મુકેશ અંબાણી આમ આમ એક જગ્યાએથી બીજી જગ્યાએ ચાલતો હોય ને, એ ચાલ ઉપરથી ખબર પડી જાય કે બે પાંચ લાખ કરોડનો આસામી છે, અને આપણે ચાલતા હોય એમાં ફેર પડી જાય. એટલે દરેક વ્યક્તિના લેવલની બધાને ખબર હોય. અને જો ખાલી કપડાથી ચાલતું હોય તો કોઈ અત્યારે બે પાંચ લાખનું સૂટ પહેરીને આવે તો આપણે એને ઓળખીએ, કાલ પાછા બીજા કપડાં પહેરીને આવે તો આપણે ભૂલી જવું પડે ને, આપણે પાછું બીજા નામથી બોલાવવું પડે ને. એવું નથી, આપણે એને કપડાથી ઓળખતા નથી અથવા તો બાહ્ય દેખાવથી ઓળખતા નથી, પણ એનું જે આખું એનું ચારિત્રથી માંડી અને સદગુણો છે એનાથી આખી ઓળખ ઊભી થાય. એટલે કે આપણે ધનનો વ્યય ખોટી રીતે વાપરીએ છીએ, બાહ્ય દેખાવ પાછળ વાપરીએ છીએ. એટલે મહંત સ્વામી મહારાજ કે સત્પુરુષની આજ્ઞા છે કે ખોટી દેખાદેખી કરી અને ધનનો ખોટો વ્યય નહીં કરવાનો, એટલે આ આજ્ઞા છે. પછી બીજું ઘણી વખત એવું થાય કે આપણને એવું થાય કે સમાજની અંદર હું મોભો પાડી દઉં, મારી આબરૂ જાળવું. હવે આ બધું સત્સંગ દીક્ષાની અંદર જ લખેલું છે કે મારી આબરૂનું શું, હું આવા કપડાં પહેરીને આમ જાઉં તો મારી આબરૂ શું? એટલે ભાઈ માગેલા પહેરવા કરતા ઘરના પહેરવા સારા. આપણા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ અને વર્તમાન કાળે મહંત સ્વામી મહારાજથી માંડી અને જોઈએ તો દેશ વિદેશમાં કેટલી જગ્યાએ પહેર્યા, એક જ કપડામાં ગયા કે નહીં? પ્રમુખ સ્વામી મહારાજ અમેરિકાની અંદર વેટિકન સિટીમાં ગયા હતા, અલા વેટિકન સિટી, ત્યારે પોપ ને મળવાના હતા, અલા વેટિકન સિટી, ત્યારે પોપ ને મળવાના હતા. અને આગલા દિવસે પત્રકારે પ્રમુખ સ્વામી મહારાજ સાંજનો સમય હતો, પત્રકાર આવ્યો અને બાપાને ઇન્ટરવ્યુ લીધો. એટલે બાપાને પૂછ્યું, એટલે સાંજના સમયે પત્રકારને એવું થયું કે બાપા નાઇટ ડ્રેસમાં છે. એટલે બાપાને પૂછ્યું કે તમે અત્યારે આ ડ્રેસમાં છો, પણ કાલે તમે પોપને મળવાના છો, કારણ કે વિશ્વના સૌથી મોટા ધાર્મિક નેતા ગણાય, તો ત્યારે તમે કેવા કપડાં પહેરશો? બાપા કે મારા આ જ કપડાં છે. એટલે નહીં કે હું કાલની વાત કરું છું, કે કાલે અમારો આ ચોવીસ કલાક આ અમારો નાઇટ ડ્રેસ ઘણું બધું આ એક જ છે. તો એણે કીધું કે પોપ તો રોજ નવા કપડાં પહેરે, એટલે કે સફેદ કપડાં સારા પહેરે, પછી એનું જે સ્ટેટસ પ્રમાણે બધું વર્તે, રોજ સેવિંગ કરે, આવું બધું રીતે વર્તે છે. તો ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ શું કીધું કે એની રીતે વર્તે, અમે અમારી રીતે વર્તે. એમ આપણે આપણા હરિભક્ત તરીકે આપણે ઇમ્પ્રેસ કોને કરવાના છે? આપણા ગુરુ મહંત સ્વામી મહારાજ અને આપણા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ. એનાથી બીજું આ લોકના કોઈ સામાન્ય માણસને ઇમ્પ્રેસ કરવાની આપણે જરૂર નથી. સામાન્ય માણસ જ છે આપણા માટે, કારણ કે એ સુખી નથી, આપણે હું સુખી કરી દેવાના? એટલે આપણે બાહ્ય દેખાવમાં ક્યાંય પડવાની જરૂર નથી. ભાવનગરની અંદર એક હરિભક્ત હતા અને એને આર્થિક સ્થિતિ સામાન્ય હતી. એને એવું કીધું કે ભાઈ આર્થિક સ્થિતિ સામાન્ય છે, એની દીકરીના લગ્ન હતા, તો સંતોએ એને કીધું કે તમારી સ્થિતિ સામાન્ય, તમે સમૂહ લગ્નમાં આ પ્રસંગ ગોઠવી દો. તો કે ના, એ કે મારે તો છેલ્લો પ્રસંગ છે અને મારે બધાને બોલાવવા પડે, સમાજમાં મારી આબરૂ શું? આ બધા હરિભક્તોએ સંતોએ ના પાડી હોય અને સંતોએ ના પાડી હોય તો પછી સમજી જવું જોઈએ ને, પણ એને એવું કર્યું નહીં. અને એનો મોભો સાચવવા માટે એને ઘરે પ્રસંગ કર્યો અને દેવાના ચક્રમાં ડૂબી ગયા અને પછી પાછળથી મોટું દુઃખ આવ્યું.
જો સંતોની આજ્ઞા ન પાડીએ કે ભાઈ આપણી સ્થિતિ પ્રમાણે આપણે કરીએ તો વાંધો આવતો નથી, પણ આવું કરીએ કે વધુ પૈસા વાપરું તો મારો સમાજમાં વટ પડી જાય. ઘણાને એવું હોય તો વધુ પૈસા વાપરું તો સમાજમાં મારો વટ પડી જાય અથવા તો આબરૂમાં વધારો થાય. આપણે સ્વીકારીએ એવું કોઈ થાય? આપણે તો હું વધારે પૈસા વાપરે આપણે શું કહીએ કયો? આપણા આપણી આપણા મનમાં એની કિંમત વધે કે ઘટે? ઘટે. એમાં આપણે વધારે પૈસા વાપરતા હોય આપણે થાય મારો વટ પડી જાય, બીજાના મનમાં આપણી કિંમત શું થાય? ઘટી જાય. એટલે વધારે પૈસાનો વ્યર્થ નહીં કરવાનો. પછી સ્વામીની વાતમાં એક દ્રષ્ટાંત આવે છે કે એક ભાઈ હતા, ગુણાતીતાનંદ સ્વામી વખતની આ વાત છે કે એક ભાઈ હતા, એના પિતાજી ધામમાં ગયા, આર્થિક સ્થિતિ હાવ નબળી, એટલે એ કે મારે શ્રાદ્ધ કરવું પડે કે મારા સમાજનો રિવાજ છે. તો કે ભાઈ આર્થિક સ્થિતિ નબળી છે તો સામાન્ય કરી નાખ. બીજે સલાહ આપી તો કે નહીં, કે એને આબરૂનો સવાલ, એટલે એને ઘર હતું ગીરવે રાખ્યું અને પિતાનું શ્રાદ્ધ છે ને ધામધૂમપૂર્વક કર્યું. થોડોક સમય થયો એટલે માતા ધામમાં ગયા, ઘર તો કીધું. હવે ઈ શ્રાદ્ધ કેમ કરવાનું? ઈ શ્રાદ્ધ હાવ સામાન્ય કરવું પડ્યું. જો આબરૂ તો તોય ગઈ ગઈ, તો ઘર આવી ગયું ને આબરૂ ગઈ. પહેલી વખત જો માની ગયો હોત ને એના પિતા વખતે સામાન્ય કરી નાખ્યું તો એનું ઘર તો રહે જ કે નહીં. પણ આપણે આવું થાય છે કે આપણે સમાજની અંદર એવું લાગે કે આપણી આબરૂ છે, આપણી આબરૂ તો મહારાજ સ્વામી પાસે જ આપણે રાખવાની છે, બાકી બધી આબરૂ આબરૂ ખોટી છે. એટલે એક સાખીમાં કહેવાય છે, એટલે એક સાખીમાં કહેવાય છે કે અપની પહોંચ વિચાર કે કીજીએ તેતી સોળ તેરતા પાવ પસારીએ જીતની લંબી સોળ. આપણે ભાઈ ચાર ફૂટની જ આપણી પાસે ઓઢવાની ચાદર હોય અને આપણી હાઈટ પાંચ ફૂટની હોય અને કડકડતી ઠંડી હોય, તો આપણે કે નહીં હું તો સીધો જ હોઉં, ભાઈ નહીં હાલે. અત્યારે તૂટિયું વાળી જાઓ ભાઈ, અત્યારે તૂટિયું વાળી ઠંડીથી બચી જાઓ. આપણે હવે લાંબી નથી ભાઈ, સોળ લાંબી નથી, ચાર ફૂટની છે ને આપણી હાઈટ વધારે છે. એટલે અત્યારે ભગવાન આપણે જે સ્થિતિમાં રાખ્યા એ પ્રમાણે રહી લઈએ. આપણને એમ થાય કે આપણે મર્સિડીઝ ગાડીમાં ફેરીએ, રોલ્સ રોયસમાં ફરીએ અથવા તો પ્લેનમાં ફરીએ, આપણું પોતાનું હેલિકોપ્ટર હોય, બધું બંગલો બહુ મોટો હોય, બોમ્બેમાં રહેતા હોય, પરદેશમાં બધે જવાતું હોય, બધાની ઈચ્છા એવી છે. પણ ભગવાન આપણે આ સ્થિતિમાં રાખ્યા છે તો આ વખતે રહી લેવું, કદાચ બીજી વખત મુકેશ અંબાણી ત્યાં જન્મ દે ત્યારે ક્યાં રહેવું? એટલે અત્યારે જે સ્થિતિમાં ભગવાને રાખ્યા છે, જે આપણી આર્થિક સ્થિતિ છે એ પ્રમાણે વર્તી લેવું, અથવા તો એથી વધારે જો વર્તીએ ને તો આપણે ખોટ જાય. એટલે એક શુભચિંતકે સારું કીધું કે સારા દેખાવાનો પ્રયત્ન કરવા કરતા સારા થવું અતિ કઠણ છે. સારા દેખાવાનો પ્રયત્ન કરવા કરતા સારું થવું અતિ કઠણ છે. આપણે દેખાવમાં નહીં જવાનું, સારું થઈ જવાનું, પછી કઈ વાંધો નહીં આવે. અને બાહ્ય દેખાવથી જો બધા એકબીજા ઇમ્પ્રેસ થતા હોય તો આપણે શબરીબાઈએ ક્યાં બાહ્ય દેખાવ કઈ રાખ્યો હતો, મીરાબાઈએ ક્યાં રાખ્યો હતો, નરસિંહ મહેતાએ ક્યાં રાખ્યો હતો, તુકારામે ક્યાં રાખ્યો હતો? અરે આપણા યોગી બાપા, હવે યોગી બાપાનો બાહ્ય દેખાવ તમે કયો, હાલો કઈ બાબતથી, ક્યાં એંગલથી એમ લાગે કે આ યોગી બાપા આ અત્યારે આખા બ્રહ્માંડમાં પૂજાય છે કે નહીં? હવે એક તો બોલીમાં કઈ નહીં, દેખાવમાં તો હાવ સાત સામાન્ય, અભ્યાસમાં કઈ નહીં, એકેય બાબતમાં યોગી બાપાનું કઈ ન આવે, છતાં અત્યારે આખા બ્રહ્માંડમાં યોગી બાપા જેવા સાધુ કોઈ નહીં એવું ગણાય. ઇમ્પ્રેસ આનાથી થવાય છે, બાકી એકેયથી બાહ્ય દેખાવથી થવાતું નથી. અને ઘણી વખત વધુ સંપત્તિ હોય એટલે વધુ વાપરવું, આ એક માન્યતા છે કે આપણી પાસે વધુ પૈસા છે એટલે વધારે વાપરવા, એટલે આપણે કંઈ એવું કરવાનું નથી. કુસંગીના ફેલમાં સત્સંગીના રોટલા. કુસંગી હોય એ જેટલું બહાર બહાર જેટલું વાપરે ને એમાં તો આપણું ગુજરાન ચાલી જાય. સત્સંગીના રોટલા એટલે આપણે સત્સંગી એ ખાસ સમજવાનું છે. અઠ્યાવીસ બે બે હજાર પંદર પ્રમુખ સ્વામી મહારાજ આટલાદરાની અંદર હતા, એમને એક હરિભક્ત આવ્યો અને બાપાને ઘડિયાળ બતાવી. બાપા ઘડિયાળ સવા કરોડની છે, મારે લેવી કે ન લેવી ઘડિયાળ? અને કઈ સાલ છે? બે હજાર ને અગિયાર. સવા કરોડની ઘડિયાળ બાપા બતાવી, બાપા લઉં. અને એ સવા કરોડની ઘડિયાળ લેવા વાળો કેટલો પૈસા વાળો છે? બાપા ના પાડી. બાપા કે મારે શું બતાવે? કે સમય બતાવે. કે સમય સાદી ઘડિયાળ બતાવે. બાપા કે આપણે એવું કઈ ખર્ચા કરવાના નથી. અને પૂજ્ય કોઠારી સ્વામી આવ્યા હતા તો આફ્રિકાના હરિભક્તો ની એને સમર્પણ ગાથા વાત કરી. હવે કેટલા સમર્થ આર્થિક રીતે સદ્ધર પુરુષો છે, કરોડ નહીં કરોડોનું ખાલી તો દાન કરે છે. અને એ બધા કેવું જીવન જીવે છે? સાવ સાદું. કેમ? એ આમાં આગળ આવશે. આ સાદું જીવન જીવે છે ને એ કેમ? તો કે આપણે જરૂરિયાત પૂરતું લેવું, એથી વધારે ફેલ કરવો નહીં. અને જો સત્સંગી થાય અને મહારાજ સ્વામીને આપણે હોઈએ અને જો વધારે ઉડાવ કરીએ તો એના પૈસા બગડે. આપણે અત્યારે બધા કેટલું, આપણે જેટલા ક્યાં બેઠા છીએ અને સત્સંગી જેટલા છે, મંદિરનું કાંઈ પણ બગડવા નથી દેતા, કારણ કે મંદિરનું આપણે મમત્વ છે કે આપણે ઠાકોરજીના પૈસા છે, આપણે એક પણ પૈસો બગડે એવું કરાય નહીં, આપણે બધા મમત્વ રાખીએ છીએ. એવી રીતે આપણી સંપત્તિ.